ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરીએ આંગણવાડી અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા હાથ જોડેલા હોવા જોઈએ ને આંખું બંધ. ચાલો બધાની આંખું બંધ અને હાથ જોડેલા, આંખું બંધ અને હાથ જોડી રાખો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢામાં ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. મંગળવાર તો આપણે બનાવવાની છે ખીચડી અને બનાવવાના છે મંગળવાર ખીચડી છે અને મુઠિયા છે. તો ચાલો સવારનો નાસ્તો ખીચડી છે, તો ચાલો આપણે ખીચડીની તૈયારી કરી નાખીએ. અને અહીં જો આપણે કુકર મૂકી દીધું છે ને અહીંયા જો મસ્ત વટાણા, બટેકા, ટમેટા, લીમડો બધું આવી ગયું છે. તો ચાલો મસ્ત તેલ મૂકીને અને વઘાર કરી નાખીએ. જો મસ્ત અહીં શાકભાજી આપણે વઘારી નાખ્યા છે. ચલો જો હવે શાકભાજી મસ્ત આ ઉકળી જાય એટલે પાણી બીજું એડ કરી દઈ. ચાલો દાળ અને ચોખા ધોઈ નાખ્યા છે, મસ્ત ખીચડી આપણે ઉકળી જાય ને પછી ઓરી દેવું. ચાલો છે ઢોકળા. તો જો અહીંયા મસ્ત આપણે બધું મરી મસાલા નાખી દીધા છે ને મીઠું નાખી દીધું. અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે, એમાં ખીચડી થાય છે. ખીચડી થાય ત્યાં સુધીમાં આપણે છે ને મુઠિયા ઢોકળા બાફવા મૂકી દઈ. અને આમાં જો આપણે મસ્ત પાલક, કોથમીર બધું કટ કરી લીધું છે. આપણે પાલક ને કોથમીર આમાં એડ કરીને મસ્ત મુઠિયા બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા બનાવી નાખ્યા છે. ચાલો હવે આને છે ને અડધો કલાક ઢાંકી દેવું અને મસ્ત મુઠિયા ઢોકળા બફાઈ જશે. અને આ ખીચડી રેડી થઈ ગઈ છે. ચાલો બાળકો સવાર નાસ્તો છે તો બાળકોને આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખીને બેસી જાઓ. નાસ્તો ખાવો ને બધાયને. ચાલો તો જો અહીંયા મસ્ત બાળકો બાળકો માટે મસ્ત છે ને ખીચડી રેડી થઈ ગઈ છે. ચાલો ખીચડી આપી દઈ. ચાલો નાસ્તો આવી ગયો બધાયને. તો ચાલો હાથ જોઈને આંખો બંધ કરો બધાય. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો પૈકી લાગીને ખાવા માંડો. ચાલો તો સવારનો નાસ્તો ખીચડી છે, તો જો સવારનો નાસ્તો ખીચડી આપી દીધી છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અહીંયા મસ્ત આપણે ઢોકળા કટ કરી લીધા છે ને આપણે મૂકવાનું છે તેલ ઢોકળા માટે. તો ચાલો મસ્ત આપણે ઢોકળા માટે તેલ વઘારા મૂકી દઈ ને મસ્ત આપણે ઢોક મુઠિયા ઢોકળા વઘારવાના છે, તો વઘાર કરી લઈ. ચાલો આમાં તેલ મૂકી દીધું છે, પછી એમાં રાઈ જીરું એડ કરશું. ચાલો મસ્ત રાઈ જીરું એડ કરી દઈ. ચાલો એમાં મસ્ત આપણે તલ પણ નાખી દઈ અને એમાં આપણે નાખશું મીઠો લીમડો. ચાલો ચાલો તો એમાં આપણે મીઠો લીમડો પણ એડ કરી દઈશું. ચાલો તો મસ્ત જો અહીંયા આપણે તેલ આવી ગયું છે, તો એમાં આપણે આપણે ઢોકળા એડ કરશું. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારી કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો ચાલો તો આપણે આવી ગઈ સમાજાળીમાં બાળકોને રમત રમાડવા, એટલે અભિનય સાથે આપણે બાળગીત કરાવવાનું છે. ચાલો બધા આવી ગયા. ચાલો તો આજે છે ને આપણે બાળગીત કરવાનું છે. શું કરવાનું છે? બાળગીત કરવાનું છે ને એનો અભિનય કરવાનું છે. ચાલો પેલા તમને શીખવાડી દઉં, બરોબર?
તમારે બધાને અભિનય ગીત કરવું છે ને? તો આજે તમને હે ને ટીચર અભિનય ગીત કરાવશે. ચાલો બધા રેડી? ચાલો ચાલો બધા ગોળ રાઉન્ડમાં ઊભા રહી જાઓ હાથ પકડીને.
આજે છે ને તમને હું બાળગીત કરાવીશ અભિનય સાથે. ચાલો બધા રેડી છો ને? આપણે આજે રેલગાડીનું બાળગીત કરવાનું છે, બરોબર? ચાલો તો આજે છે ને હું બધાને અભિનય ગીત કરાવીશ રેલગાડીનું. શેનું? ચાલો બધા રેડી? રેલગાડી સરરર સરરર જાય, હે રેલગાડી સરરર સરરર જાય, હે રેલ મેં બેઠે પંજાબી લોગ, હે રેલ મેં બેઠે પંજાબી લોગ, પંજાબી આહા કે પંજાબી ઓહો, કે પંજાબી ભાંગડા કરતા જાય, કે પંજાબી ભાંગડા કરતા જાય, હે રેલગાડી સરરર સરરર જાય, એ રેલગાડી સરરર સરરર જાય, એ રેલ મેં બેઠે રાજસ્થાની લોક, એ રેલ મેં બેઠે રાજસ્થાની લોક, એ રાજસ્થાની આહા, એ રાજસ્થાની ઓહો, એ રાજસ્થાની આહા, એ રાજસ્થાની ઓહો, એ રાજસ્થાની ઘૂંઘટ કરતા જાય, એ રાજસ્થાની ઘૂંઘટ કરતા જાય, કરતા જાય, એ રેલગાડી સરરર સરરર જાય, એ રેલગાડી સરરર સરરર જાય, એ રેલ મેં બેઠે ગુજરાતી લોક, એ રેલ મેં બેઠે ગુજરાતી લોક, ગુજરાતી આહા, ગુજરાતી ઓહો, ગુજરાતી કે ગુજરાતી ગરબા રમતા જાય, કે ગુજરાતી ગરબા રમતા જાય, એ રેલગાડી સરરર સરરર જાય, એ રેલગાડી સરરર સરરર જાય. ચાલો, મજા આવી બધાને? ચાલુ કરી દ્યો, બનાવી દ્યો. ચાલ તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા બાળકોને બધાને ડીશું આપી દીધી છે. બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા છે અને આપણે મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી કરી રાખ્યા છે. જો અહીંયા મસ્ત આપણે ઢોકળા છે, તો ચાલો મસ્ત ઢોકળા આપી દે. તો તો જો બપોરનો નાસ્તો ઢોકળા છે, બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા. ચાલો ઘરે જાવ છે ને બધાને, તો ફિનિશ કરો. ચાલો બધા ખાવા માંડો, ચાલો બધા ખાવા માંડો. ચાલો તો બપોર નાસ્તો બાળકોને આપી દીધો, બાળકો બધાની મસ્તીમાં ખાય છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ નવા બ્લોગ સાથે. મહાદેવ.